સુરત ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરત મૈસુરિયા ભાટિયા સમાજ દ્વારા અગિયારમી વાર્ષિક સામાન્ય જનરલ સભા તથા ફાઇનલ બે હજાર ચોવીસ પચીસ ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુરત ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરત મૈસુરિયા ભાટિયા સમાજ દ્વારા અગિયારમી વાર્ષિક સામાન્ય જનરલ તથા ફાઇનલ બે હજાર ચોવીસ પચીસ ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી અને ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું અને તેજસ્વી તારલાઓનું ટ્રોફી અને ઇનામ આપી સન્માન કરવામાં આવ્યું હતું. મૈસુરિયા ભાટિયા સમાજ દ્વારા ઇનામ વિતરણ, નોટબુક વિતરણ, medical camp, Aadhaar card, PAN કાર્ડમાં કાર્ડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે. આજના આ પ્રોગ્રામમાં પંદરસો જેટલા માણસોનું ભોજન સમારંભ પણ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં મૈસુરિયા સમાજના પ્રમુખ અલ્પેશભાઈ તથા ઉપપ્રમુખ કુલદીપભાઈ મૈસુરિયા તથા કમિટીના અન્ય સભ્યોનું સારું એવું યોગદાન રહ્યું હતું. Bureau report, Sunil Ganjawala, Surat.
આજે અમારો અગિયારમા વાર્ષિક જનરલ સભાનો પ્રોગ્રામ હતો. હું ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરું છું કે અમારા સમાજના બધા સભ્યો, પ્રમુખ શ્રી અલ્પેશભાઈ, ઉપપ્રમુખ શ્રી કુદીપકભાઈ, ટ્રસ્ટી મંડળ, મારી મહિલા મંડળની તમામ બહેનો તરફથી ખૂબ જ સાથ સહકાર મળ્યો છે અને ખૂબ જ મોટી સંખ્યામાં બધા જ ભાવિક ભક્તોએ આજે લાભ લીધો છે અને તેજસ્વી તારલાઓને આજે ટ્રોફી આપી સન્માનિત કર્યા છે.
હવે તો જેન્ટ્સ સાથે સાથે મહિલા બી બહુ આગળ એક કદમ પર કદમ કરીને સમાજને આગળ વધારવામાં બહુ આગળ વધી ગઈ છે.
હું તો પહેલાં તમારી બહેનોની જ વાત કરું તો મને ખૂબ ગર્વની લાગણી અનુભવ થાય છે, કારણ કે એમના સપોર્ટ વગર આ બધું શક્ય જ નહીં હતું, કારણ કે એમનો આખા વર્ષ દરમિયાન ચૈત્રી આઠમથી લઈને આસો સુદ આઠમથી લઈને સાલગીરા દરમિયાન ખૂબ જ સારો સાથ સહકાર મળી રહ્યો છે. અમે તમામ કાર્ય પ્રમુખ શ્રી અલ્પેશભાઈના નેતૃત્વ હેઠળ કરીએ છીએ. એમની જેમ જ અલ્પેશભાઈ આપણને કહે છે કે આ કરવાનું છે, તો અમારી મહિલા મંડળની તમામ બહેનો ત્વરિત હાજર રહી છે અને અમે સેવાની કાર્ય કરીએ છીએ અને આનંદની લાગણી અનુભવીએ છીએ. Thank you so much.